મોરબીમાં કુદરતી હાજતે ગયેલ બે સગીરાના અપહરણ કરવામાં આવ્યા હતા, જે ગુનામાં હાલમાં એક આરોપીની ધરપકડ કરી તેના રિમાન્ડ પોલીસે મેળવ્યા છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીમાં રહેતા પરિવારની બે સગીર વયની દીકરીઓ ગત તારીખ તેરના રોજ બપોરે તેઓના ઘરેથી ઘર પાસે આવેલ ખેતર પાસે કુદરતી હાજતે ગઈ હતી, ત્યારે નાની દીકરી ચૌદ વર્ષની અને મોટી દીકરી કે જેના લગ્ન કરાવી દીધા હતા તે બંને કુદરતી હાજતે ગયા હતા અને કુદરતી હાજતે જઈને તે પરત ઘરે પાછા ન આવ્યા હતા. જેથી કરીને સગીરાની માતાએ તેના પિતાને જાણ કરતા આ બાબતે ભોગ બનેલ સગીરાઓના પિતાએ Morbi A division police station ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે આરોપીને પકડવા માટે તજવીજ શરૂ કરી હતી અને આ કેસમાં પીઆઈ હકુમતસિંહ જાડેજા અને રાઇટર કિશોરભાઈ મકવાણાએ આરોપી દીપક બાલુભાઈ વર્મા, ઉંમર વર્ષ એકવીસ, રહે નવાગામ રોડ, સ્પેનિયા ટાઇલ્સ, મૂળ રહે એમપીવાળાની ધરપકડ કરેલ છે અને તેને રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તે આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે તેવી માહિતી સવારે દસ વાગ્યે Morbi A division police station ખાતેથી જાણવા મળેલ છે. વધુમાં જાણવા મળતી વિગત પ્રમાણે જે દીકરીના લગ્ન કરાવ્યા હતા તે પણ સગીરા છે. આમ બે સગીરાના અપહરણના કેસમાં હાલમાં એક આરોપીને પકડેલ છે અને પોલીસે આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી છે.